પાટણ સાંતલપુર તાલુકાના ફૂલપુરા ગામ ખાતે રામેશ્વર મહાદેવ તથા રામચંદ્ર પરિવારના મંદિરની ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી જેમાં પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું ગામજનો દ્વારા સાધુ સંતો અને મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્રણ દિવસના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા પ્રથમ દિવસે સમગ્ર ગ્રામજનો તેમજ બહારથી વધારેલ મહેમાનોને સાથે ભોજન પ્રસાદ લઈ પાવન થયા હતા બ્રાહ્મણો દ્વારા

પ્રાણ પ્રતિષ્ઠાનું આ મંગલ આયોજન એમ ત્રણ દિવસ નો આ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી રંગે તંગે એનો શુભારંભ થયો છે ગામના આબાલ વૃદ્ધના ના અંદર

જેમાં ગામના વડીલો અને આબાલ વૃદ્ધો તમામનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે ખૂબ ખૂબ આનંદ છે પરમાત્મા રામપુત્ર ભગવાન રામેશ્વર મહાદેવ સૌને સુખી રાખે સૌનું કલ્યાણ કરે સૌનું મંગલ કરે વિષ્ણુ સમસ્તનું કલ્યાણ કરે રાહ બ્રાહ્મણ સનાતન સંસ્કૃતિની રક્ષા કરે એ નમ્ર વિન મસ્ત કુલપુરા ગામના પાવન ભૂમિ ઉપર અમારા ગામે રામજી મંદિર અને શિવાલય નતા નવી પ્રતિષ્ઠા રામજી મંદિરની અને શિવાલય રામેશ્વર મહાદેવ રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠાનો જે આયોજન કરેલું છે એની અંદર સમસ્ત ફૂલપુરા ગામ પરિવાર તરફથી અમારું સૌ લોકોનું અભિવાદન છે આવેલા મહેમાનોનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મહેમાનો પધારે એવી અમે સૌ ગામ લોકો અપેક્ષા રાખીએ છીએ આજે ગામનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ છે ઓગણીસ ચાર પછી વીસ ચાર અને એકવીસ ચારે પ્રતિષ્ઠા છે અને એની અંદર સમગ્ર પ્રજાજનો આજુબાજુના ગામડાઓ અને આગેવાન પ્રતિભા વ્યક્તિઓ પધારે એવી આ અમે ગામ લોકો સર્વે વિનંતી કરીએ છીએ